નમસ્કાર મિત્રો. મિત્રો, ઘણા બધા વ્યક્તિઓ અમને ક્યારેક પ્રશ્ન કરે છે કે ચાંદી ખરીદવી હોય, silver જેને આપણે કહીએ છીએ, તો એ કયા દિવસે ખરીદારી કરી શકાય? સાથે ઘણા બધા વ્યક્તિઓ ચાંદીની ખરીદારી કરી અને પોતાના ઘરમાં રોકાણ માટે રાખે છે. જેમ સોનું રાખે છે એમ ચાંદી પણ બીજા નંબરની વસ્તુ છે જેનું પોતાના ઘરમાં રોકાણ માટે રાખે છે. તો આપણું શાસ્ત્ર એમ કહે છે કે ચાંદીની ખરીદારી કરવા માટે કયો ઉત્તમ વાર છે, ક્યારે કરવી જોઈએ, જેનાથી આપને સારો ભાવ આવી શકે અને ચાંદી તમારા ઘરમાં સ્થિર થઈને રહી શકે. શાસ્ત્ર જે લખ્યું છે, નારદ સંહિતામાં લખ્યું છે, રજત કર્મ ઇન્દ્રવાસરે, એટલે કે પેલું પ્રમાણ આપ્યું છે કે ચાંદી ખરીદવા માટે સોમવાર છે ઉત્તમ ગણવામાં આવ્યો છે. સોમવારે આપ ખરીદારી ન કરી શકો તો શુક્રવારે પણ એ ખરીદારી કરી શકો છો. સાથે જ્યારે ધનતેરસનો દિવસ આવે અથવા અક્ષય તૃતીયા આવે ત્યારે પણ ચાંદીની ખરીદારી કરવાથી એ ચાંદી છે આપણા ઘરમાં ખૂબ લાભપ્રદ બની શકે છે. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.